બોલો શું કરવું? આ ગામમાં દારૂડિયા કેટલા વીતી ગયા. હું આય બેઠો, મોટા સાહેબ છોકરીએ બેઠા. શું કરવું, કંટારો બોલો ગામના. આ મારા દીકરા હમણાં કાંઈક બહુ દારૂ પીવે હો, પીવે છે અને ઉતારે છે. અને મારા દીકરા વેસવા કીમાં જાય ઈ ને ખબર પડે. એટલે તમે બે જગ્યાએ બેઠા. હારું હો, હારું હારું હારું.
હારું, શું હાલે સાહેબ? બાકી શું હાલે?
હે, અરે મજો મજો કેને ભાઈ.
ચા પાણી પીશો?
ના ના, અત્યારે તડકાનું હવે હમણાં હે ને ખાવા જાવું, સમજ્યો?
હા તો ખાઈ આવો. હારું હાલો.
હા
બાકી સાહેબ આમ જો તમારા જેવું થાય નહીં, તમે દિલદાર માણા અને કામ સમજો આવા તડકાનું કરી બતાવો.
હા
બાકી હો
તો હા ભાઈ, હું શું કહું, આ ગામમાં કોઈ દારૂ બારૂ પીવે છે?
ઈ મન નો ખબર.
હે, નહીં કરી મારું દીકરું કઈ સમજાણું નહીં.
હે
લાગતો તો દારૂડિયે ગયો હો, પણ ન પીવે એમ તો શોખ. પેલા સાહેબને ફોન તો કરું. ક્યાં મૂક્યો મેં ફોન? હાલે લે, આ ફોન ક્યાં ગયો એનો ડોહો? તો બાપ નામ ખોરી ગયું કોક. આ મારો દીકરો ના ઈ નો સોરે હો. લાય સાહેબ પાસે જવા, છોકરીએ જવા દે.
તારી ભલી થાય તારી, ડાયરેક્ટ સાહેબ નો જ ગાર્યો. મારો દીકરો મોંઘો ફોન દેખાય, બાપના માથે આમ આંગળી રાખું તા લોક ખુલે. એક કામ કરું, આને સીધો જ ગીરવે મૂકી આવું અને પૈસા લઈ લઉં. ટકુડા પર જવા દે.
હા હા, જમાદાર હું અહીંયા નોકરી કરે, હું અહીંયા. આ સોકડી જી છે ને મેન છે. અહીંયા સોર બોર બધા અહીંથી જ નીકળે, એટલે કાંઈ પણ હોય ને અહીંયા હાથમાં આવે. હું એટલે જ અહીંયા રહું છું અને જમાદારને મૂકું અહીંયા.
એ સાહેબ, એ સાહેબ, એ
પણ ઈલા મને ખબર છે હવે ખાવા જવાનો ટાઈમ થઈ ગયો, હોટલમાં જવાનું.
એ ખાવાને જાવું સાહેબ. મ- તમારો ફોન ક્યાં? મારા ફોન કરો કાયો.
કા
એ ફોન કરો તમે જલ્દી.
પણ આટલો તરુદેશ કેમ?
એ કોક ચોરી ગયું ફોન.
કોનો
કોને હોય?
ગધાડા અહીંયા તો સુઈ ગયો હશો બોલ.
હમણે હમણે એ હું તો નતો.
તો
બીજું એના સાહેબ હપ્તા બાકી છે, ત્રીસ હજાર નો લીધો તો તમે નતા હારી?
પણ તું ગધાડા માણસ હે તો કોકનો સોરે, પોલીસ વાળાનો.
હા સાહેબ, મોટરસાયકલમાં કોક ચોરી ગયું.
હાલ હાલ અહીંયા હાકા દેશી હાલ તું જલ્દી.
હે હા.
મારા બેટાના વ્યાજમાં પૈસા ખૂટી રહ્યા છે ને રૂખડા પાસે લેવાના છે, વ્યાજે લેવાનું છે ને મૂડી લેવાનું છે. પણ ઈ ફોન કરે પછી જાવ અહીંથી.
એ ડોહા, આ આ ફોન અંદાજે દુકાને લેવા ગયા હોય તો કેટલાનો આવે?
હા બોલ ને. બે હજાર રૂપિયા, ત્રણ હજાર રૂપિયા
હવે કોડા બે હજાર ને આમ માથે આંગળી રાખે તો લોક ખુલે.
એવું છે. આ વધીને પાંચ હજાર આવે કે દાદા નો આવે.
વાંસમાં તો નહીં તો હું બીજે લઉં.
એટલે શું કરું એ તો કે તારે ગીરવે મૂકવાનો છે.
ગીરવે મૂકવાના. હા,
જો એના સાડા સાત હજાર રૂપિયા દઉં પણ તારે આઠ હજાર રૂપિયા દેવા દઈશ પાછા મને.
સાડા હાથ નહીં, દસ દે.
હાલ દહ દઉં પણ તારે અગિયાર દેવા દઈશ તો પાછા. તો
અગિયાર એક તો ફોન દેવાનો.
તે એ ગીરવે રાખવાનો છે, એમાં થોડું તો વ્યાજ તો થાય ને મારે.
એ દસ હજાર ને સો રૂપિયા. હા તો સો રૂપિયા દઈ.
નહીં બસો.
હા તો આયલો જાવ બીજું.
હા દોઢસો દીજે.
હાલે.
હા પણ કોઈનો બીજાનો બઠાવીને ના આવ્યો ને તું.
એટલે ના આવે કાકા, મેં લીધો તો પણ આવડતું નથી એટલે મૂકવું.
એવું છે.
હા
એ બાપુ,
હા તે પૈસા નથી અત્યારે મારી પાસે, હું લેતો ઓલા પાસે રૂપડા પાસે.
હા પણ આ ફોન હું આ મૂકું છું ગીરવે, તું પૈસા દે લાય.
હા તે ઘડી કાંઈ બે હું આવું પાછો.
એ બાપુ, પાણી ભરવા જાવ છું હો.
એ હા ભરીએ.
આ તમારે છોડી
હા એ મારી છોડી તું આઈને બેઠો રહી જશે, જાતો નહીં.
મહિને દો ઘણી મોટી.
હા ઈ પાસે દે, હું પૈસા લેતો આવું છું, આઈને બેસી.
હા જા. ડોલો ઝટ આવે તો સારું. એટલે ખબર પડી જાય ને પેલા છે ને વેચી નાખ, પૈસા વાપરી નાખ.
જો હા ભાઈ, તારામાં ફોન કરો. જો કદાચ ફોન ઉપાડ લે ને તો એ મારી બીક નો માર્યો પાછો દઈ જાય.
હા, વાત તમારી હે.
અને ગધાડા એમાં જામીનમાં હું સૌ
તે ભરજો.
એ વાતે હાચી. મારો દીકરો શીશો.
હે એ શોખ કરી નાખ્યો તું.
હા એ સોડી ઊભી રહેતો, ઊભી રહેતો.
બોલો ને સાહેબ.
ગામમાં તે કોઈ અજાણ્યા વ્યક્તિ દેખ્યો?
ના કા શું થયું?
આ જમાદાર નો ફોન ચોરી ગયો.
હે? હા.
હા, કોણ હશે મારું દીકરું? હાલ ગોતવો તો જોઈશે.
એ સાહેબ, એ અમાર ઘર છે ને એક છોકરો આવ્યો તો ફોન ગીરવે મૂકો.
હે, પણ એ તો ઈનો હોય તો શેક કરી લેવું.
હા
હે હાલ જલ્દી દેખાય તાર હાથ.
હે ચેક કરવું છે. ચાલો.
હાલ હાલો.
આ બાપો મારો દીકરો પૈસા લેવા જો ન્યા જો. ફોન તાકાત વાળો છે, પોલીસ વાળા પાસે કઈ થોડો મોરો હોય. આમ જોઈ લે કેવી લાઈટ થાય.
ક્યાં આ છોડી આ ઘર?
આ લબક લબક લાઈટ થાય.
હા,
વાહ.
આઈ રહ્યો ફોન ને.
એ મુચ મુચ
એ
હું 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 નથી લાયો, હું નથી લાયો, આ ડોહો લાયો તો મને કે બોલ કે સાહેબ લેવો હે,
કયો ડોહો? કયો ડોહો? ક્યાં હે ડોહો?
ઈ પૈસા લેવા ગયો હે.
ચીના.
હા, ખોટું બોલમાં તું લાયો તો.
ઈ તો હું ને લાયો સાહેબ, એને હાસુ કે ડોહા એમ કીધું માર ઘીરે આવજે, મારી પાસે એક ફોન છે તને લેવો હોય.
એ સોરી, આ આ ગીરવે મૂકવા આવ્યો તો ને? હે લ્યા, બઠાવી બઠાવી
હા
અરે સાહેબ, હું આને સારો માણસ સમજતો તો, ફોન તો આજ નીકળ્યો પકડાય.
અને તને રામ રામ કર્યા તાને.
હા, ક્યારે મારો દીકરો મોટરસાયકલ માં કાઢ લીધો ખબર જ ન રહી.
બરોબર. હે
સાહેબ સાહેબ મારી હા બ્રો, એવો ઈરાદો નતો, મારી પાસે પૈસા નતા એટલે સોર્યો.
એટલે એટલે શું ફોન ચોરવાનો?
વાહ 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 બાબા વાહ.
મારો કઈ નહીં ફોન ચોર્યો. બોલો સાહેબ.
અને આ ડોહો પણ તાર બાપો છે સોરી, એટલે ઈ આવા ફોન ઈ લે હે.
હા, એ આ ગીરવે મૂકવા આવે ને એટલે લે અને પૈસા દે એમ નામના.
પાડવાનું.
બરોબર. એ
વ્યાજ વટું હોતન કરે ખોટી ની છે.
વ્યાજ વટું.
હા
બરોબર. પેલા
હે ખોટી ના ખોટું બોલમાં.
હા ભાઈ, તું કઈ હારી ને મને બધી ખબર.
એ એ બધું જવા દે, પેલા આની જેલ ભેગો કરો, પછી આન બાપાનો વારો.
સાહેબ આવું નહીં જાવ
હાલ હાલ, ઈ સોરેલું ઈ આને ડોહાએ કેટલું ભેગું કર્યું.
સાહેબ, મને જવા દો ને તો ડોહાના આમ જો જેટલા ધતિંગ છે ને બધું છે ને તમને પકડાવું.
હા, એ તને હાલ જેલમાં આવી પછી તું બધું હાથું થશે. હાલી આવી જમાદાર લાઈનમાં આવી ગયો.
તો તો નહીં, તો નહીં.
બોલો, આ બધાને લપમાં હું છે ને પાણી ભરવા ન ગઈ. લાય ગાયો કા પેલા પાણી ભરી આવું.